એક જ ચિતા પર બે બાળકો અને પિતા, આ દ્રશ્યો ભલભલાના કાળજા ચીરી નાખે. સુરતના શિક્ષકે બે બાળકો સાથે જીવન ટૂંકાવી લીધાની ઘટનાએ ગુજરાતભરમાં ચર્ચા જગાવી છે, ત્યારે મૂળ સાબરકાંઠાના ચિઠોડા ગામમાં શોક ફેલાયો છે. બે બાળકો સહિત પિતાના મૃત્યુ બાદ ત્રણેયના અંતિમ સંસ્કાર ચિઠોડામાં કરવામાં આવ્યા હતા અને એ પણ એક જ ચિતા પર. સમાજના રીતિરિવાજ મુજબ આ ત્રણેયના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ઘરમાંથી એક સાથે ત્રણ અર્થી ઉઠતા આખું ગામ હિપકે ચડ્યું હતું. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હાલ આ દ્રશ્યોએ સૌ કોઈને શોકમાં ડૂબાડી દીધા છે. તમને જણાવી દઈએ કે મૃતકે તેમની પત્નીના કારણે જીવન ટૂંકાવ્યું હતું. મૃતક અલ્પેશ માટે તેમની પત્ની ફાલ્ગુની બધું જ હતી, પણ ફાલ્ગુની અન્ય કોઈ સાથે પ્રેમમાં હતી. તેમની પત્નીને નરેશ રાઠોડ નામના વ્યક્તિ સાથે અનૈતિક સંબંધો હતા, જેના કારણે અલ્પેશે પોતાના બે બાળકો સાથે જીવન ટૂંકાવી લીધું હતું. હાલ મૃતકની પત્ની અને તેમના પ્રેમી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ છે.